આ દામિની બેન માનતા નથી, એને તાવ પણ કેટલો છે. હવે શું કરવું ને એનું એ જ નથી ખબર પડતી. જો મારા સાસુજી, હા, તમે આવી ગયા?
તારે મારી બેન દામિની છે એને તારે જીવતી નથી રાખવી, મારી નાખવી છે એને.
તમે આવું કેમ બોલો છો?
બોલે જ ને, તને એ નડે છે હું? એ આ બે દી આવી છે રોકાવા તો હરખી રીતે રાખને, નકર પછી વહી જાય ને હારન ઘરે જ જવાની છે. એ આખી જિંદગી ભરાય નથી રહેવાની.
પણ મારી વાત તો સાંભળો.
હું તારી વાત સાંભળે? ઓલી બિચારી બે દી રહેવા આવી છે અને બીમાર પડી છે તોય તને કંઈ હાચવવાની કંઈ જવાબદારી નહીં. તારે આ તારું ઘર મહત્વનું છે, સાફ સફાઈ કરવી મહત્વની છે. એ બિચારી બીમાર પડી છે તો એ તારે કાંઈ દેખાતું જ નથી. હા, તને તો ક્યાંથી દેખાય, તારી તો કોઈ નથી. એ મારી બેન છે, મને એનું પેટમાં બળે.
અરે પણ મેં ક્યાં કીધું કે તમારી બેન છે? હું મારી નાની બેન તરીકે જ રાખું છું. અને સાંભળો, આ દામિની બેનને તાવ આવ્યો છે ને, તો મેં એને કીધું કે ચાલો હોસ્પિટલ લઈ જાઓ, પણ એને જ ના પાડી. મેં કાંઈ નથી કીધું એને.
બસ હવે આવા નાટક કરવાના છે ને રહેવા દે. આ તું જે તારું અસલી સ્વરૂપ છે ને એ તું છુપાવે છે, અને આ નકલી કરવાના જે નાટક કરશો ને જે કે દામિની બેન મારી બેન છે એને તો હું દવાખાને લઈ જ જાઉં, એ આ બધા છે ને તારો બહુ રૂપિયો ચહેરો છે, બહુ રૂપિયો, એ આજ હું ઓળખી ગયો.
તમે કેમ મારી વાત પર વિશ્વાસ નથી કરતા?
ક્યાંથી કરે? મારી હગી બેને કીધું. તું એમ કે મેં દવાખાને લઈ જવાનું કીધું તો એને.
તમારા સોગંદ ખાઈને કહું છું, મેં દામિની બેનને કીધું જ હતું કે ચાલો હોસ્પિટલ દવા લેવા, નહીંતર તમારા ભાઈ મને વઢશે. પણ એ જ એકના બે ના થયા.
હા, હવે કહે કે મેં તો કીધું તું, તો હું તું હાસી અને મારી હગી બેન ખોટી એમ?
એટલે તમે તમારી બેન પર વિશ્વાસ કરો છો, આ તમારી બાયડી પર વિશ્વાસ નથી આવતો?
અરે એ જોઉં છું, સમાજમાં એ જ હાલે છે. વહુને છે ને નણંદ હાહુ ભાયડાના હગા કોઈ છે ને ગણતા જ નથી. એમાંની તું છો. તને મારા હગે ક્યાં ગમે છે નથી? મારે માં તો છે નહીં, એને એક આ બેન છે તો એને તો હાચવ, બીજું કોઈ છે નહીં મારું હગું, તો એક છે એને હાચવ અને આવી રીતે કરમાં.
હું એની ભાભી નહીં પણ મા તરીકે જવાબદારી બધી નિભાવું છું. પણ મને એ નથી સમજાતું કે આ દામિની બેન આવું કેમ કરી રહ્યા છે. મેં ક્યારે એના માટે ખરાબ વિચાર જ નથી કર્યો કે ખરાબ કરતી પણ નથી.
હા, તું માં છો, એની માં સમાન જ છો, પણ કેવી માં? નાગણ જેવી, જેના બચ્ચાને હોતે ને ખાઈ જાય એવી છો તું. એવી હગી નળનને હોતે ને તું મારવા જાય એવી છો, અને મારા ખોટા હમ ખાય છે.
ના ના, હું ક્યારેય જિંદગીમાં તમારા ખોટા આમ ખાધા જ નથી અને ખાઈશ પણ નહીં.
આ ખાધા, હમણાં જ ખાધા, 2 મિનિટ પહેલાં જ ખાધા કે હું મારા તમારા આમ ખાને ખાઉં. મેં તો દામિનીને કીધું તું કે હાલો દવાખાને, કીધું જ ન હોય તે, નકર કે મારી બેન કાંઈ ખોટું ન બોલે.
મેં તો દામિની બેનને કીધું જ હતું કે ચાલો દવા લેવા, પણ એ જ ન માન્યા તો હું શું કરું?
એ તે નહીં કીધું હોય, એણે કીધું હશે કે ચાલો ભાભી દવાખાને. અને તે સામે શું કીધું કે નહીં, આવી નાની મોટી બીમારીમાં કાંઈ થોડું દવાખાને જવાય, દવાખાને ન જવાય, એ તો સારી થઈ જાય, એમ કીધું તું તે.
ના ના, મેં એવું કીધું જ નથી. સાચું કહું છું, મેં એવું નથી કીધું.
જો એક વાત કાન ખોલીને સાંભળી લે, મારે રૂપિયા કમાવા છે અને મારે ખર્ચવા છે, એ રૂપિયો જાય તો એ મારો જાય. તમ તારે હું તને ભૂખી નહીં રાખું, તું બીમાર પડી ને તો હું તને પહેલાં દવાખાને લઈ જાય. એટલે આ રૂપિયા ખૂટી જાય ને એ બધી તને ચિંતા હોય ને તો એ તું રહેવા દેજે.
પણ મારા મોઢામાંથી આ શબ્દ નીકળે જ કેમ? મારે તો કંઈ કમાવા નથી જવું. મને ખબર છે કે તમે કમાવ છો ને દામિની તમારી એકની એક બેન છે, તો હું શું કામ એને અળગી કરું?
હા, એ જ હું કહું છું, મારી એકની એક બેન છે ને તારે કમાવા નથી જવું તો પછી સુખીથી રહે ને, આવી હું કામ ઉપાધિ કરશો? અને આજ પછી છે ને દામિની એને કાંઈ વતાવતી નહીં, એ કહે ને એમ જ કરજે. એ કે મારે આ ખાવું તો એ બનાવી દેવાનું, એ કે મારે દવાખાને જવું તો એને દવાખાને લઈ જવાની. અને હવે જો તે કીધું છે ને આવું કંઈ, એ મને ફરિયાદ જો કરીને મારી બેને, તો તને છે ને હું તારા બાપની ઘરે કાઢી મૂકી.
પણ મારી વાત તો સાંભળો. શું કરવું એ નથી સમજાતું. ભાઈના ભાઈ તો માનતા જ નથી. મેં દામિની બેનની સાથે આવી કોઈ વાત જ નથી કરી. હમણે દામિની બેને એના ભાઈને શું કાન ભંભેર્યા ને એ જ નથી ખબર પડતી.
અરે મહેશભાઈ,
લે, આવ આવ ભાઈ.
Thank you યાર, thank you so much. હા, તમે મારો કેસ લડ્યા અને હું નિર્દોષ સાબિત થઈ ગયો.
હમ, બરોબર. ક્યારે તમે આવ્યા?
હા, બસ, હા, આજે જ મારા કેસની સુનવાઈ હતી. હા, જેમાં તમારો આસિસ્ટન્ટ છે ને, એમણે એવો જબરદસ્ત કેસ લડ્યા ને કે ત્યાં બેઠેલા જજ સાહેબે પણ કહી દીધું કે આમાં મારો કોઈ જ વાંક નથી.
હા હા.
હા.
એમાં તમારો જે જૂનો વકીલ હતો ને, એ તમારા પૈસા ખાવાની બધી એના કાવતરું હતું. અને એ બધા જે સીસીટીવીના ફૂટેજ ને બધું જોયું ને, ત્યારે સાબિત થયું કે નહીં, વાંક એનો જ છે.
હા. હા, જુઓ વકીલ સાહેબ, તમારી ફી કેટલી થઈ છે?
અરે ના બાપા ના, તારી પાસેથી થોડી ફી લેવાની હોય. હિરલબેનનો મારી પર ફોન હતો, હિરલબેને બધી વાત કરી છે. મેં મારી રીતે બધું મેનેજ કરી લીધું છે. તમારે કાંઈ ફીસ વગેરે કંઈ દેવાની કંઈ જરૂર નથી.
અરે પણ હિરલબેનને જો સાહેબ, તમારે થોડો ઘણો જે ખર્ચો થયો હોય એ ખર્ચો જો.
ના ના, અરે એ તું ટેન્શન નહીં લે, હું મારી રીતે બધું મેનેજ કરી લઈશ, બરોબર? એ તું ટેન્શન નહીં લે. હિરલબેનનો ફોન આવી ગયો એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું.
પણ એક સવાલ પૂછી શકું?
બરોબર. હા, બોલ ને ભાઈ.
હા, હિરલ ભાભીને જાણ કેવી રીતે થઈ?
એમને કોણે કહ્યું હતું?
મારી પાસે કાગળિયાને એવું આવેલું હતું, એમાં તમારું નામ જોયું. પછી મેં હિરલબેનને ફોન કરીને વાત કરી કે તમારા કાગળિયા મારી પાસે આવ્યા છે. અને પછી મારે અને હિરલબેનને ઘણી બધી વાત થઈ, તો બધી ડિટેલ વાઇઝ અમારે વાત થઈ મારે અને હિરલબેનને. પછી મેં હિરલબેનને બધી વાત કરી અને એમને બી મેં જાણ કરી કે આવી રીતે બધું થયું છે.
ઠીક છે, હા.
બરોબર?
તો હવે કોઈ પણ પ્રોસિજર બાકી નથી રહેતી ને?
ના ના, બધું ટોટલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મેં મારી રીતે કાગળિયાને બધું કમ્પ્લીટ કરી રાખ્યું છે અને ફીસ વગેરે કાંઈ દેવાની તમારે કાંઈ જરૂર નથી. અને હિરલબેનના દેવર છો, પછી આપણે ઘરનો જ મામલો છે, પછી શું ઉપાધિ કરવાની?
ઠીક છે, પણ સાહેબ, હકીકતમાં હા, તમારો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે.
બરોબર? અરે ના ભાઈ ના, તું ઘરનો માણસ જ છે, એમાં શું હવે ઘરના માણસમાં આભાર કહેવાનો હોય? એવું કંઈ ઉપાધિ નહીં કરવાની, બરોબર?
ચાલો તો. હા,
અને નિરાતે ને વ્યવસ્થિત રહેવાનું, બરોબર?
ઠીક છે.
અને ખાલી ખોટું ક્યાંય પિક્ચરમાં નહીં આવવાનું.
ના ના, હવે પછી આવી કોઈ પણ બાબતોમાં હું ધ્યાન જ નહીં દઉં.
હા, ધ્યાન રાખવાનું.
હું રજા લઉં.
બિલકુલ બિલકુલ, સારું ચાલો.
અંકિતાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દેવાંગભાઈ, બેસો ને. અને તમે ક્યારે આવ્યા?
બસ હમણાં જ, આજે જ મને છૂટો કરવામાં આવ્યો છે. હા, હું બેગુનાહિત સાબિત થઈ ગયો છું.
હાશ, સારું થયું તમે બેગુના સાબિત થઈ ગયા. આ દામિનીને અમે તો બધા બહુ ટેન્શનમાં હતા કે ક્યારે છૂટશે, ક્યારે છૂટશે. અમને બધાને તો પૂરો વિશ્વાસ હતો કે આમાં તમારો કંઈ વાંક જ નથી. કંઈ વાત જાણ્યા કર્યા વગર તમને ડાયરેક્ટ અંદર નાખી દીધા. હવે બધું પતી તો ગયું છે ને શાંતિથી?
હા હા, આખી જ મેટર પતી ગઈ છે અને હું જે કંઈ પણ મારી પાસે પુરાવા હતા એ પુરાવાઓ સાબિત કરીને ડાયરેક્ટ જ અહીંયા આવ્યો છું. બાય the way, મારી દામિની ક્યાં છે? એને મેં અહીંયા જ આવવાનું કહ્યું હતું. એની તબિયત કેમ છે, એ કેમ છે અને કઈ જગ્યાએ છે, દેખાતી કેમ નથી? દામિની, દામિની ક્યાં છે?
આ દેવાંગભાઈ, એ અહીંયા નથી.
અહીંયા નથી?
હા
મતલબ દામિનીને તો મેં અહીંયા જ મોકલી હતી ને?
હા, તમે દામિનીને મોકલી હતી, અમે વાત પણ કરી, પણ જ્યારે મને મળવા આવી અને વાત કરીને ત્યારે મારા સાસુનો ને મારો ઝઘડો થયેલો હતો અને ઘરમાં પરિસ્થિતિ કેવી હતી એ તો દામિનીને પણ ખબર છે.
મતલબ કે તમે એવું કહેવા માંગો છો કે દામિની આ ઘરમાં નથી રહેતી?
ના, પણ મેં ત્યારે એને રસ્તો કીધો હતો કે તારા ભાઈ ભાભીને વાત કર અને તારા ભાઈ ભાભીના ઘરે રહે તો વધારે સારું કહેવાય, કારણ કે ફેમિલીવાળું ઘર એ સેફ્ટી માટે સારું કહેવાય. કદાચ એ ત્યાં હોય.
બહુ ખોટું કર્યું છે તમે. અરે, મને તો એમ હતું કે તમે દામિનીના બેસ્ટ ફ્રેન્ડ છો, તમે એની મદદ કરશો આ સમયે. હા, પણ છોડો ને, જ્યારે દામિની હવે અહીંયા છે જ નહીં તો પછી આ વાત કરવાનો પણ કોઈ અર્થ નથી.
પણ દેવાંગભાઈ, એ સમય મારી ઘરે પરિસ્થિતિ કેવી હતી એ દામિનીને પણ ખબર છે.
પણ તમને દામિનીની પરિસ્થિતિ નહોતી ખબર? એ સમયે દામિનીને જો કોઈ સમજી શકે એવું હતું ને તો એ માત્ર ને માત્ર તમે હતા. મને એમ હતું કે તમારા ઘરે આવશે, તમે એને સારી વાતો કહીને અહીંયા રાખશો તો આ આવેલી પરિસ્થિતિનું દુઃખ એ જલ્દીથી ભૂલી જશે. પણ કંઈ વાંધો નહીં. હા, અત્યારમાં તમને ખ્યાલ છે કે એના ભાઈ ભાભીના ઘરે જશે?
હા, મને પાક્કી ખબર છે, એ ભાઈ ભાભીના ઘરે જ હશે.
ઠીક છે, તો હું અત્યારે જ ત્યાં પહોંચું છું અને ત્યાંથી જ એને લઈને મારા ઘરે જાઉં છું. Thank you.